જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો આટલી ભૂલો ક્યારેય ન કરતા, સુખ સમૃદ્ધિની જગ્યાએ તમને દુર્ભાગ્ય મળશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ તુલસીની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તુલસીને હરિવલ્લભા પણ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર જે ઘરમાં તુલસીના છોડનું નિયમિત દેખભાળ કરવામાં આવે છે, તેનું પૂજન કરવામાં આવે છે, ત્યાં હંમેશા સુખ અને સમૃદ્ધિ બની રહે છે. વાસ્તુમાં પણ તુલસીનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. તુલસી નકારાત્મક ઉર્જાને દૂર કરીને સકારાત્મક ઉર્જાને વધારે છે. જો આપના ઘરમાં તુલસીનો છોડ લાગેલો છે તો કેટલીક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ આવશ્યક હોય છે. તુલસીને સૌભાગ્યદાયક માનવામાં આવે છે, પરંતુ તેને સરખી રીતે સાચવવામાં ન આવે, કેટલીક ભૂલો કરવામાં આવે તો સૌભાગ્યના સ્થાન પર તમારા જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. તો ચાલો જાણીએ તુલસીને ઘરમાં રાખતી વખતે કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ. કેટલાક લોકો પોતાના ઘરમાં જમીનમાં જ તુલસી લગાવી દે છે, પરંતુ એવું ન કરવું જોઈએ. તુલસીને ક્યારેય જમીન પર ન લગાવવી જોઈએ. તુલસીનો છોડ હંમેશા કુંડામાં લગાવવો. તુલસીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પૂજનીય માનવામાં આવે છે, એટલે તેના રખરખાવમાં પણ વિશેષ સાવધાની રાખવી જોઈએ. તુલસીના છોડની પાસે હંમેશા સફાઈ રાખવી જોઈએ. તેની આસપાસ બૂટ ચંપલ, ગંદા કપડાં અથવા ઝાડુ વગેરે ન રાખવું જોઈએ. તુલસીને હંમેશા સાફ હાથોથી જ તોડવી જોઈએ. સ્નાન કર્યા બાદ જ તુલસીના પત્તા પણ તોડવા જોઈએ, અન્યથા તુલસી સુકાવા લાગે છે. રવિવારના દિવસે તુલસી પત્ર તોડવા ન જોઈએ અને તેમાં જળ અર્પણ ન કરવું જોઈએ. આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તુલસીને ક્યારે પણ ખેંચીને અથવા પોતાના નખ વડે પણ ન તોડવું જોઈએ. સ્નાન વગેરે કર્યા બાદ પોતાના હાથોને સ્વચ્છ કર્યા બાદ જ તુલસીને સ્પર્શ કરવો જોઈએ. તુલસીને તોડતી વખતે સર્વપ્રથમ તેમને પ્રણામ કરો અને ત્યારબાદ જ તુલસી દળ તોડવા જોઈએ. ક્યારેય પણ તુલસીને તોડવા માટે ચાકુનો ઉપયોગ ન કરવો જોઈએ.
તુલસીને સાંજે 4 વાગ્યા પછી તોડવાનું તો દૂર, પણ તેને સ્પર્શ કરવાની પણ મનાઈ છે. પૂજા અને ભોગ વગેરે માટે સવારે પ્રાતઃકાળમાં સ્નાન કરીને તુલસી દલ તોડવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો આપના ઘરમાં તુલસીનો છોડ હોય તો તેનું વિશેષ ધ્યાન રાખવું ખૂબ જ આવશ્યક છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે તો તેને એમનેમ ન રાખો. સુકાઈ ગયેલી તુલસીના સ્થાન પર નવી તુલસી રોપવી જોઈએ અને જૂની તુલસીને જળમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. અગિયારસ, મંગળવાર, રવિવારના દિવસે તુલસી પત્ર ન તોડવું જોઈએ. તુલસીના પત્તાને ક્યારે પણ ડાબા હાથથી ન તોડવું જોઈએ. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ સ્નાન કર્યા વગર તુલસી પત્ર તોડે છે અને તેને પૂજામાં ઉપયોગમાં લે છે તો ભગવાન દ્વારા પણ તેનો સ્વીકાર કરવામાં નથી આવતો. આમ આયુર્વેદમાં પણ તુલસીને ખૂબ જ ફાયદેમંદ માનવામાં આવી છે અને તેનો ઉપયોગ કેટલાય જાતના રોગોથી બચવા માટે ઔષધિના રૂપમાં કરવામાં આવે છે. આ સાથે જ સનાતન ધર્મમાં પણ તુલસીનું વિશેષ મહત્ત્વ છે અને તુલસી ભગવાન વિષ્ણુને સૌથી વધુ પ્રિય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રસપ્રદ અને નવીનતમ માહિતી સાથે.